તો હાલો અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દઈશો. અને બધાને પહેલાં તો જય મોગલમાં. બહુ ઘણા દિવસ પછી આપણે આપણી આ ચેનલમાં દેખાણા છે. કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે એવું બધું. કારણ કે હાલો આપણા પહેલો ફર્સ્ટ બ્લોગ છે અને આના પહેલા બ્લોગમાં તમે કટકામાં જોયું હશે આકાશભાઈએ શું કીધું, કારણ કે અમે બધા હવે એમાં એવું છે, સરપ્રાઈઝ છે, એ જ્યારે આવે ને તે હું તમને બતાવે. અને આપણે હવે નીકળી જઈએ ભગુડા તરફ, કારણ કે આપણે નવી ગાડી લીધી એટલે. અને અમે એક જણા નથી, અમે બે ત્રણ જણા છીએ અને એક ભાઈ મારી હારે છે. હાલો તમે એને તમને બતાવો ને ગાયમ ગાયનું નામ કોમેન્ટમાં કરી દેજો અને તમે એને ચાક ને ચાક તો જોયા જ હશે અમારી ચેનલમાં. હું તમને બતાવું છું ગાયમ ગાલો.
જય માતાજી મિત્રો, આવી ગયા છીએ અમે ભગુડા અને મોગલમાના દર્શન કરવા. તો બધા જય માતાજી લખી નાખો કોમેન્ટમાં, જય મોગલમાં. રવિભાઈ નવું સ્પ્લેન્ડર લીધું છે.
અને ગાઈઝ, આપણે આ નવું સ્પ્લેન્ડર લીધું છે ને, સોરી મેં કોઈને કીધું નથી, પણ આ નવું સ્પ્લેન્ડર લીધું છે ને એટલે ભગુડા આવ્યું છે. અને તો મિત્રો આપણે હવે છે ને બગદાણા પૂગી ગયા છે. હું કમલેશ આરે છીએ અને નિલેશભાઈ ની બધા ઓલી બહુ હાલા થાય છે. વાંધો નહીં, હાલો દર્શન કરીએ. હલો કઈ કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખો.
બહુ બધા
કાયમ કા બ્લોગમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવું બાપા સીતારામ. હાલો
અંદર ફોન અલાઉ છે તારું જો
બધું હલાવું જ છે.
રિક્સ લઈ લે.
જોવો મિત્રો,
અવળા કરવું ભરતભાઈ ના દર્શન કરાયા ને.
તો મિત્રો હવે અહીંથી ભગુડા જવાનું કે છે, તો પ્રસાદ અહીં લેવી કે ન લેવી એનું કઈ નક્કી નથી. અને હાલ્યા રાખજો, કારણ કે પબ્લિક અહીંયા બહુ થોડુંક વધી ગયું છે પાછું. હવે નક્કી નથી ક્યાં આવી. ભગુડા જવું, ભગુડાથી પછી કોટડાનું વિચારશું. એટલે હવે તમે બાપા સીતારામના તો દર્શન કરી લીધા. હાલો કમેન્ટમાં કાયમ જય મોગલમાં લખવા મળો. હાલો હવે મિત્રો એમાં એવું શું છે કે આમાં અમે બે ત્રણ જણા શિવરાત્રા છે અને હવે અહીં જોવા આવ્યા છે.
અમે નહીં, અમે નહીં મિત્રો, અમે શિવરાજ નથી રહ્યા.
કમાભાઈ તમે શિવરાત્રા છો? કમલેશભાઈ નથી રહ્યા, હું રહ્યો છું. તો મિત્રો આપણા ભાઈ ભનુભાઈ પૂછે એવા છે હું હું જમવાનું છે, હું હું જમવાનું છે
આને તું લઈ લે, તું એક
જમવાનું સૂકી ભાજી કે છે ખબર નહીં, દેવી પછી ખબર.
હવે કે છે જોવી પછી એને કન્યા જઈને બેસ્યું, બીજું તો શું કરવું, બરાબર ને? હાલો ધીમે ધીમે નીકળીએ. તો મિત્રો અમારી ડીશ આવું ખાલી છે અને કમલેશભાઈની ડીશ ભરાઈ ગઈ છે. કમલેશભાઈ નો રહેવાનું કારણ અને આ રહેવાનું કારણ જોવો, જે ઘડીની ઇંતજાર હતી એ ઘડી આવી ગઈ છે મિત્રો.
નો રહેવાનું કારણ સકરિયા વાળી થાય છે,
સકરિયા વાળી થાય છે જોવો. આ શિવરાજ રાય હોય આ એની ડીશ અને આ નો રાય હોય એની ડીશ. તમે જોવો ફૂલ બાકાજી ગયો ઉડે તો હતા. હા જો આપણે ભનુભાઈ જોવો ફૂલ બાકાજી કે ચાલુ કરી છે. હાલો હવે અમે તમને પ્રસાદ લઈને મળવી.
અડધું રહ્યો, અડધું નથી રહ્યું.
ઓકે હાલો મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું, એ વસ્તુ હું તમને દેખાડતા ભૂલી ગયો તો કાંઈ વાંધો નહીં, પાછો ધક્કો ખાધો છે.
આ એટલે હાવ ખબર પડી ગઈ, ભૂલાઈ ગયું.
વસ્તુ બહુ જૂની છે, તમને ખબર હોય કોમેન્ટમાં કહી જાઓ. હાલો કાયમ કા હજી હાલની ટકમાં હજી વસ્તુ અહીંયા હાજરમાં છે અને બાપા સીતારામ. હાલો કાયમ કા કોમેન્ટમાં કયો. અને મિત્રો મેં આનો ઇતિહાસ થોડોક જોયો હતો, આનો ઇતિહાસ કે આ જદુની બંધ પડી છે ને, જદુના હજી એના ટાયર સાત ટાયર આમ નામ છે, હજી પંચર નથી પડ્યું એક ટાયર. શું કે કમલેશભાઈ હશે?
વેચ્યા ભાઈ મોટા ભાઈ, ખબર નહીં,
જો આપણને ખબર નથી, આપણે સાંભળ્યું છે ખાલી. તો આપણે સારે ચાર ટાયર જોવી, સારે ચાર ટાયર જોઈ લેવી.
બતાવીને જોઈજો ને પણ પછી ખબર.
જો આ એક, ઓલા પણ બે, તમને ત્રીજું ચોથું બે બતાવું. જો ભત્રીજો આગળ આવેલો છે અને કાકા વાહ આવેલા જાય છે. આ રુદુ શું લેવાનું છે પાટે આપણે? કયું? આ જેસીબી લેવાનું છે, તમે જો. इसमें પૂરા ઘર ચલા જાયગા.
આનું શું છે? આપણું કામ છે ભાઈ, ફીણ આવ્યું.
તો ભનુભાઈ જેસીબી નથી ઉતારવું ભાઈ.
લેઝર લાઈટ એવડી મોટી શું કરવી તારે?
જો મિત્રો, અમે નાના હતા ને અમે આમ જ કરતા. ચડે ને કમા ભાઈ, કમા કુંડલા બોલે.
એવડી મોટી ન લેવાય.
અમે નાના હતા ને અમે આવા જ ખેલ કરતા મિત્રો. હવે તમે મોટા થઈ ગયા છે એટલે અમારે આવા ખેલ ન કરે ને.
નહીં.
અને આ મિત્રો અમારા ટીમ વાળા કોઈ હારે નથી, અફસોસ છે, પણ કાંઈ વાંધો નહીં. ટૂંક જ સમયમાં અમે પાછા ટીમ વાળા બધા આવવાના છે. એટલે તમે છે ને આર ભડાકા કરવાના. તમારા અમારા અમારી ચેનલ છે ને કાયમ સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી? હાલો, કાયમ કા સબસ્ક્રાઈબ કરી નાખો. આખી ટીમ અમે આવવાની છે. હાલો મિત્રો, હવે બગદાણાથી નીકળી ગયા છે અને હવે સીધું ભગુડા આવવાનું છે. બૂટ લેવા આવ્યા હતા, બૂટ લઈ લીધા છે. અને કમલેશભાઈ ની ઓલા પણ ઊભા છે. બરોબર, એને ઓલા ભાઈ આપણે નિલેશભાઈ અને ભનુભાઈ એના બૂટ ગોતે, એના બૂટ એના હજી જડ્યા નથી. તો વાઈટ અમે તમને સીધા છે ને ભગુડા લઈને જ મળ્યું. હાલો મિત્રો, ભગુડા તો પૂગી ગયા છે આપણે અને કમલેશભાઈ ફ્રેશ થઈ ગયા છે. આપણે નિલેશભાઈ આવી ગયા અને ભનુભાઈ દોવા કાકો ભત્રીજો બે ગયું ના ફ્રેશ થવા ગયા હતા. હવે આપણો પ્રોબ્લેમ એ છે કે ગાડી આપણી અંદર લેવાની છે, તો નીલાભાઈની અને મારી નવી ગાડી છે ને તો એની પૂજા કરાવવાની છે. હાલો હું તમને એની ગાડી બતાવું. સાઈન સીધી છે. હાલો જો, આ એની ગાડી છે અને આ મારી ગાડી છે. જો એ જેનીશ, ટાટા કરી દે, ટાટા કરી દે. ટાટા કરતો નથી, કાંઈ વાંધો ના. હાલો અંદર લઈને પછી હમણાં પૂજા કરે ને તમને બતાવું. મિત્રો, ભગુડા તો આપણે પૂગી ગયા છે. અંદર ત્યાં કઈ ફોન અલાઉડ નથી, એટલે તમે છે ને બહારથી દર્શન કરી લો. હાલો ને એક વસ્તુ તમને બતાવું,
કંકુ તો નાખો પછી
કહું જ છે ને. હાલો પછી હવે હવે કોંગ્રેચ્યુલેશન કહી દો કોમેન્ટમાં. હાલો કાયમ કા જો આપણે છે ને અહીંયા શું કહેવાય, ગાડીને શું કરવાનું છે? હાલે
પૂજા કરવી છે ગાડી.
હા, પૂજા પૂજા કરવાની છે ગાડીની, બરાબર. તો મિત્રો પૂજા તો હવે કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ શકો છો. આ છે સીબી સાઈડ અને આ છે સ્પ્લેન્ડર. બેની પૂજા તો કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે મિત્રો આપણા આ બ્લોગને અહીંયા જ વિરામ આપીએ. આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આવા કાંઈક નવા બ્લોગમાં.